નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે પ્રકરણ નંબર 3 સ્વાધ્યાય 3.2માં દાખલા નંબર 2થી જોઈએ. દાખલા નંબર 2 આપણને આપ્યું છે 2x વત્તા 3y બરાબર 11. સ્વાધ્યાય 3.2 એનો દાખલા નંબર છે 2. 2x વત્તા 3y બરાબર 11 અને બીજું સમીકરણ આપણને આપેલું છે 2x ઓછા 4y બરાબર ઓછા 24. આ સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 આપ્યું છે 2x ઓછા 4y બરાબર ઓછા 24. આને આપણે કહીએ સમીકરણ નંબર 2. અને ત્યાર પછી એવું કહ્યું છે એમ એવો શોધો કે જેથી y બરાબર mx plus 3 થાય. Y ની એવી કિંમત મેળવવાની છે કે y બરાબર શું થવું જોઈએ? Mx વત્તા 3 થાય એવી m ની કિંમત મેળવવાની છે. તો કંઈ નવું નથી, આપણે ગણીએ છીએ એ જ રીતે સરળ જ છે. આદેશની રીતે ગણતરી કરવાની છે. જે x અને y આપણને ઉકેલ પ્રાપ્ત થાય એમાંથી x ની કિંમત મૂકી દઈશું, y ની કિંમત મૂકીશું, સમીકરણને ઉકેલી દઈશું. જે કિંમત મળશે તે કિંમત એમની છે. તો ચાલો સમીકરણ નંબર 1 છે એને આપણે x સ્વરૂપમાં ફેરવી દઈએ. સમીકરણ 1 ને x સ્વરૂપમાં લખતા માટે 2x બરાબર 11 ઓછા 3y, 2x કાચા કામમાં આપણે લખીશું 2x બરાબર 11 ઓછા 3y માટે x બરાબર 11 ઓછા 3y આ બે સામે એટલે છેદમાં જશે. માટે શું પ્રાપ્ત થશે? X બરાબર 11 ઓછા 3y છેદમાં 2. માટે x બરાબર 11 ઓછા 3y છેદમાં 2. આને આપણે કહીએ છીએ સમીકરણ નંબર 3. હવે આ કિંમત છે મૂકવાની છે સમીકરણ નંબર 2 માં. આ કિંમત સમીકરણ 2 માં મૂકતા માટે બે એક્સ ના બદલે લખીશું આપણે 11 ઓછા 3 વાય છેદમાં બે કૌંસ પૂરો ઓછા 4 વાય બરાબર ઓછા 24. કૌંસના આપણે છોડી દઈએ એટલે કે બે બે ઉડી જશે, માટે આપણને મળશે 11 ઓછા 3 વાય ઓછા 4 વાય બરાબર ઓછા 24. માટે 11 આ બાજુ જશે એટલે ઓછા થશે, એટલે ઓછા 24 ઓછા 11 એટલે કે ઓછા 35, મતલબ માઇનસ 35. 4 ને 3 7, પરંતુ બંને ઋણ છે. બંને ઋણ હોય તો સરવાળામાં જવાબ ઋણ, એટલે કે ઓછા 7 વાય. બંને બાજુ માઇનસ માઇનસ ચિહ્નો ફેરવી કાઢીએ એટલે પ્લસ પ્લસ થઈ જશે. માટે વાય બરાબર 35, 7 સામે છેદમાં જશે, 35 ભાગ્યા 7. માટે વાય બરાબર આપણને પ્રાપ્ત થાય છે 5. વાય ની કિંમત આપણને મળી ગઈ 5. હવે આ વાય ની કિંમત છે એ આપણે સમીકરણ નંબર 3 માં મૂકી દઈએ એટલે આપણને એક્સ ની કિંમત મળશે. અહીંયા લખીએ, સમીકરણ 3 માં વાય ની કિંમત મૂકતા માટે એક્સ બરાબર 11 ઓછા 3 અને વાય ની કિંમત છે 5 ભાગ્યા 2 બરાબર થશે 11 ઓછા 15, 11 ઓછા 15 ભાગ્યા 2 એટલે 11 માંથી 15 જાય એટલે ઓછા 4, ઓછા 4 ભાગ્યા 2 એટલે કે માઇનસ 2. તો એક્સ આપણને મળ્યો માઇનસ 2. હવે આપણને બીજું શું કહ્યું છે? એમ એવો શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા 3 થાય. તો આપણને એક્સ અને વાય ની આ જે કિંમતો મળેલી છે એ કિંમતોને આપણને જે સમીકરણ આપ્યું છે એ સમીકરણમાં આપણે મૂકીશું. હવે વાય બરાબર એમ એક્સ વત્તા 3, વાય કેટલા મળ્યા? ઓછા 2. તો વાય ના બદલે ઓછા 2 બરાબરના બરાબર એમ શોધવાનું છે, એના એ. એક્સ ની કિંમત આપણને મળેલી છે, અરે વાય 5 મળેલા છે, વાય ની કિંમત છે 5 અને એક્સ ની ઓછા 2 છે વત્તા 3.
3 ને આપણે આ બાજુ લાવી દઈએ, માટે 5 ઓછા 3 બરાબર -2m. બંને બાજુ ફેરવી કાઢીએ, 5માંથી 3 જાય એટલે 2, 2 બરાબર -2m. -2 નીચે જશે, 2 ભાગ્યા -2 એટલે જવાબ આવે ઓછા 1. માટે m બરાબર -1. તો આ થયો જવાબ. આપણે એને ચેક કરીએ. આ જે સમીકરણ છે એની અંદર m ની કિંમત આપણે અહીંયા ઓછા 1 મૂકીએ તો ઓછા 2 ઓછા 1 એટલે કે -2 ગુણ્યા -1 બરાબર 2, 2 વત્તા 3 બરાબર 5, બરાબર 5 આપણને પ્રાપ્ત થાય છે. આ થઈ ગઈ એની ચકાસણી. તો અહીંયા આપણે હવે એવું લખીશું નીચે કે m બરાબર -1 એ y બરાબર mx વત્તા 3 નું સમાધાન કરતી કિંમત છે. તો આ થયો આપણો દાખલો. જો આપણે એની વારંવાર પ્રેક્ટિસ કરીશું આ દાખલાની, તો બિલકુલ સરળ થઈ જશે. હવે જોઈએ દાખલા નંબર 3. દાખલા નંબર 3 થી રકમવાળા દાખલા છે. નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ મેળવો અને તેનો ઉકેલ આદેશની રીતે શોધો. જો મિત્રો, અહીંયા પરીક્ષાની અંદર રકમમાં આપણને કહેલું હોય આદેશની રીત, તો પછી જ રીતનો ઉપયોગ કરવાનો. કહ્યું હોય લોપની રીત, તો પછી એ જ રીતનો ઉપયોગ કરવાનો. પરંતુ જો આવું કંઈ ના કહ્યું હોય તો આપણને જે રીત સરળ લાગતી હોય કોઈ પણ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ. અહીંયા આપ્યું છે, બે સંખ્યાનો તફાવત 26 છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો તે બે સંખ્યા શોધો. જો પરીક્ષાની અંદર માત્ર આટલું જ આપ્યું હોય, ઉપર અન્ય કોઈ સૂચના ના આપી હોય, તો આ દાખલો આપણે કોઈ પણ રીતે ગણી શકીએ. પરંતુ આપણા પાઠ્યપુસ્તકમાં ઉપર આપણને સૂચના આપેલી છે કે આદેશની રીતે, એટલે આપણે માત્ર કઈ રીતે ગણીશું? એને આદેશની રીતે જ શોધીશું. બરાબર? ચલો જી, બે સંખ્યાનો તફાવત છે. હવે તફાવત ક્યારે આવે? એક સંખ્યા મોટી હોય, બીજી સંખ્યા નાની હોય. તો અહીંયા આપણે એક કામ કરીએ, મોટી સંખ્યા માટે x ધારી લઈએ, નાની સંખ્યા માટે y ધારી લઈએ. તો x માંથી y બાદ કરીએ, એ થયો એનો તફાવત. અને તફાવત કેટલો આપ્યો છે? 26. તો અહીંયા પ્રથમ સમીકરણ આપણને પ્રથમ દ્રષ્ટિએ જ પ્રાપ્ત થાય છે કે x ઓછા y બરાબર 26, પરંતુ ક્યારે? X એ મોટી સંખ્યા હોય તો. દાખલા નંબર ત્રીજાનો પહેલો. ધારો કે મોટી સંખ્યા બરાબર x અને નાની સંખ્યા બરાબર y. ચલો, હવે પ્રથમ શરત, બે સંખ્યાનો તફાવત 26. તો અહીંયા આપણે શોર્ટમાં લખીશું કે પ્રથમ શરત મુજબ, એટલે પ્રથમ શરત આપણને ખબર છે, રકમમાં આપેલી છે. પ્રથમ શરત મુજબ x ઓછા y બરાબર 26. આ થઈ ગઈ પ્રથમ શરત કે બંને સંખ્યાનો તફાવત 26 છે. ત્યાર પછી સમીકરણના નંબર આપણે પછી આપીએ. બીજી શરત આપી છે, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. તો અહીંયા આપણને બે સંખ્યાઓ આપી છે, એક સંખ્યા x અને બીજી સંખ્યા y છે, બરાબર? તો જે મોટી સંખ્યા છે એ નાની સંખ્યા કરતા 3 ગણી હશે. માની લો કે નાની સંખ્યા 5 હશે તો મોટી કેટલી હશે? 15 હશે. તો શું કરવું પડશે? y ને 3 વડે ગુણવા પડશે, બરાબર છે? માટે હવે બંને કેવી થઈ? સમાન થઈ. જો x બરાબર 30 હશે તો y બરાબર 10 હશે, એટલે કે 10 ની 3 ગણી, 10 ગુણ્યા 3 બરાબર 30, બરાબર 30 આપણને પ્રાપ્ત થશે. તો અહીંયા બીજી શરત આપી છે, તો આપણે અહીંયા ટૂંકમાં જ લખીશું, બીજી શરત મુજબ x બરાબર 3y. આને કહીએ સમીકરણ નંબર 1, આ છે સમીકરણ નંબર 2. જો સીધું x સ્વરૂપમાં જ છે, એટલે તે આપણી ગણતરી કરવાની માથાકૂટ ઓછી થઈ જાય છે. આ કિંમત સમીકરણ 2 ની કિંમત સમીકરણ 1માં મૂકતા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે દાખલો ગણતા હોય અથવા લખતા હોય ત્યારે તમારે પણ નોટબુકની અંદર આ જ રીતે લખવું જ પડે, બરાબર? એમાં હજુ વધારે શોર્ટકટ ચાલતા નથી, નહીં તો પછી એ શું થશે? આપના ગુણ પરીક્ષાની અંદર ઘટાડશે. જ્યાં જરૂરી વિગત આવતી હોય જરૂરી વિગત દર્શાવવી, એમાં આળસ રાખવાની નથી. તો અહીંયા પ્રથમ આપણું સમીકરણ હતું x ઓછા y, તો x ના બદલે આપણે હવે શું મૂકીશું? 3y મૂકીશું. માટે 3y ઓછા વાય બરાબર 26. તો 3 વાયમાંથી વાય જાય, માટે 2 વાય બરાબર 26, માટે વાય બરાબર 26 ભાગ્યા 2 એટલે કે 13. આપણને વાયની કિંમત પ્રાપ્ત થાય છે 13. ત્યાર પછી આ જે કિંમત છે એને સીધી આપણે સમીકરણ નંબર 2 માં મૂકી શકીએ. સમીકરણ 2 માં વાય બરાબર 13 મૂકતા, તો સમીકરણ 2 છે એક્સ બરાબર 3 અને વાય ના બદલે આપણે મૂકીશું 13, માટે એક્સ બરાબર આપણને મળશે 13 ગુણ્યા 3, 13 તરીના 39. તેરાનું ઘડિયું આવડવું જોઈએ, સ્વાભાવિક વસ્તુ છે. 10મા ધોરણની પરીક્ષા આપતા હોઈએ તો 1 થી 20 સુધીના ઘડિયા કરકરાટ હોવા જ જોઈએ. તો અહીંયા એક્સ બરાબર આપણને મળે છે 39, માટે આપણો ઉકેલ એક્સ બરાબર 39 અને વાય બરાબર 13. આપણે શું ધાર્યું હતું? એક્સ બરાબર મોટી સંખ્યા ધારી છે, વાય બરાબર નાની સંખ્યા ધારી છે. તો અહીંયા લખીએ મોટી સંખ્યા બરાબર 39, નાની સંખ્યા બરાબર 13. તો આપણને જે શરતો બે કહી હતી એ શરત પ્રમાણે થઈ જાય. જો તારો મિલાવવું હોય તો આપણે મિલાવી શકીએ કે નાની સંખ્યા મોટી સંખ્યા કરતા 3 ગણી, તો 13 ગુણ્યા 3 એટલે 39 થઈ ગઈ. અને બીજું શું કહ્યું છે? બંને સંખ્યાનો તફાવત 26 છે, તો 39માંથી 13 બાદ કરીએ તો આપણને 26 પ્રાપ્ત થઈ જાય. આ થઈ ગયો આપણો આન્સર. ત્યાર પછી દાખલા નંબર બીજાનો બીજો. બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ મોટો હોય તો તે પૂરક કોણ શોધો. હવે આપણે શીખી ગયા અગાઉના ધોરણની અંદર, બે પૂરક કોણ હોય તો પૂરક કોણ કોને કહેવાય? એ, અહીંયા બી અને સી, બરાબર છે? તો એનો સરવાળો કેટલો થાય? 180. બંને ખૂણાનો સરવાળો 180 થતો હોય તો એ બંને ખૂણાઓ કેવા કહેવાય? પૂરક કોણ કહેવાય. તો અહીંયા આપણે પહેલી જ શરત આપણને આપી છે કે બે પૂરક કોણો પૈકી, એટલે આમાં એક શરત આવી ગઈ, બે પૂરક કોણો પૈકી, એની અંદર એક શરતનો સમાવેશ થઈ ગયો. એક ખૂણાને આપણે એક્સ કહીએ, બીજા ખૂણાને વાય કહીએ, તો એક્સ વત્તા વાય બરાબર કેટલું હોય? 180. આપણું પહેલું સમીકરણ. હવે અહીંયા મોટો ખૂણો અને નાનો ખૂણો એવા શબ્દો આપણે વાપર્યા છે. તો આપણે ધારીએ મોટા ખૂણાને એક્સ કહીએ, નાના ખૂણાને વાય કહીએ. તો બીજી શરત એ છે કે મોટા ખૂણા કરતા મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ મોટો છે, બરાબર? તો ચલો બંને શરતોના બંને સમીકરણ આપણે બનાવીએ. એ પહેલા આપણે ધારી લઈએ. દાખલા નંબર 3 નો બીજો. ધારો કે મોટો ખૂણો બરાબર એક્સ અને નાનો ખૂણો બરાબર વાય. પ્રથમ શરત મુજબ જો આવું વિધાન ના લખો તો બીજું વિધાન પણ લખી શકાય રકમમાંથી. બીજું વિધાન એવું લખાય, બંને પૂરક કોણો હોવાથી, એવું પણ આપણે અહીંયા દર્શાવી શકીએ. તો બંને ખૂણાઓ કેવા છે? એકબીજાના પૂરક કોણ છે અને હંમેશા પૂરક કોણનો સરવાળો કેટલો થાય છે? 180. હવે બીજી શરત જોઈએ. નાના ખૂણા કરતા 18 અંશ મોટો છે. આપણે અહીંયા લઈએ એક્સ અને વાય, આ બંનેને સરખા કરવા. હવે આ એક્સ મોટો ખૂણો કેટલો છે? આ જે નાનો ખૂણો છે એના કરતા 18 અંશ મોટો છે, એટલે કે આમાં આપણે 18 મૂકીએ ત્યારે હવે આ સમીકરણ કેવું થયું? સમતોલ સમીકરણ થયું. માટે એક્સ બરાબર આપણને પ્રાપ્ત થશે વાય વત્તા 18. અહીંયા લખીએ બીજી શરત મુજબ એક્સ બરાબર વાય વત્તા 18, એટલે કે વાય કરતા 18 અંશ મોટો. આ આપણું સમીકરણ નંબર 1, આ સમીકરણ નંબર 2. ચલો બંનેનો ઉકેલ મેળવીએ. ઉકેલ મેળવવો હોય તો એક્સ સ્વરૂપમાં અથવા વાય સ્વરૂપમાં ફેરવવું પડે, પરંતુ અહીંયા સમીકરણ નંબર 2 છે, સીધું જ આપણને એક્સ સ્વરૂપમાં પ્રાપ્ત થયું છે, એટલે ત્યાં આપણી મહેનત ઓછી થઈ જાય છે. તો અહીંયા સીધી જ એક્સ ની કિંમત છે, એટલે કે સમીકરણ 2 માં એ સમીકરણ 1 માં મૂકી દઈશું. સમીકરણ 2 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા. તો સમીકરણ 1 છે x વત્તા, એટલે કે x ના બદલે હવે આપણે મૂકીશું y વત્તા 18. X ના બદલામાં શું આવી ગયું? Y વત્તા 18 વત્તા y બરાબર 180. માટે y વત્તા 18 વત્તા y બરાબર 180. માટે y plus y એટલે કે 2y બરાબર 180 માઇનસ 18. માટે 2y બરાબર 180 માંથી 18 જાય એટલે આપણને પ્રાપ્ત થશે 162. માટે y બરાબર 162 ના અડધા 81. તો y આપણને મળ્યો 81. આ કિંમત છે સમીકરણ નંબર 2 માં મૂકી દઈશું. આ કિંમત સમીકરણ 2 માં મૂકતા. તો સમીકરણ 2 શું છે? માટે x બરાબર y વત્તા 18. માટે x બરાબર 81 વત્તા 18, 8 અને 1 9, 8 અને 1 9. માટે x આપણને મળે છે 99 અને y મળે છે 81. આ x, આ આપણો y. તો ઉકેલ x બરાબર 99, y બરાબર 81. માટે મોટો ખૂણો બરાબર 99 અને નાનો ખૂણો બરાબર y એટલે કે 81 અંશ. આ થયો આપનો જવાબ. જો વિદ્યાર્થી મિત્રો, અહીં બંને સમીકરણની મદદથી આપણે કેવી કેવી સમસ્યાઓ ઉકેલી શકીએ છીએ. હજુ પણ ભાત ભાતની સમસ્યાઓ જેમ જેમ આપણે પ્રકરણ આગળ ભણીશું એમ તમે જાણશો. તો બે સમીકરણની મદદથી આ જે સમસ્યાઓ આપણે ઉકેલી છે એને કહેવામાં આવે છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલે સુધી અભ્યાસ કરીએ છીએ. આના પછીનો અભ્યાસ નેક્સ્ટ વિડીયોમાં આપણે કરીશું. જો ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, કે જેથી કરી નવો વિડીયો આવે તો તરત જ આપણને નોટિફિકેશન પ્રાપ્ત થાય. ફરી મળીએ આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.